મોર્નિંગ સાહેબ.
ગુડ મોર્નિંગ. બોલો ખેડૂત મિત્ર, આપની ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે. બોલો, આપને શું પૂછવું છે?
જી સાહેબ, મારે ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર કઢાવવું છે.
હમ.
તો ઉત્તરોત્તર જે બધી નોંધો આવે ને સાહેબ, એ આપને મેં વોટ્સઅપમાં મોકલાવી હતી એકવાર.
હમ. હમ.
તો એ જે નોંધો છે એના પ્રમાણે પ્રમાણપત્ર મળે એમ છે કે કેમ, એ મારે સાહેબ માહિતી જોતી હતી.
મળી જશે, મેં જોયું છે.
જી સાહેબ.
હા, અરજી કરી નાખો આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈને. હા, એમાંથી માત્ર વારસાઈ રિલેટેડ નોંધ તમારે અંદર નાખવાની છે, એટલું ધ્યાન રાખજો.
જી સાહેબ, જી સાહેબ. હાજી સાહેબ, હાજી સાહેબ.
હિસ્સા વેચણીની નોંધો નાખવાની નથી, સમજાઈ ગયું છે?
કઈ કઈ સાહેબ?
વારસાઈ એટલે કે તમારા દાદાથી બાપુજીને મળી હોય, બાપુજીથી તમને મળી હોય, એને વારસાઈ કહેવાય.
જી સાહેબ, જી સાહેબ.
પછી હિસ્સા વેચણી થઈ હોય એટલે દાદાએ એના ભાઈઓ સાથે વેચણી કરી હોય, તમારા બાપુજી એના ભાઈઓ સાથે વેચણી કરી હોય, તમારી તમારા ભાઈઓ સાથે વેચણી થઈ હોય, પછી દાદા વખતના દીકરીઓના કે ભાઈઓના હક કમી થયા હોય, બાપુજીની વખતે તમારી ફઈઓના હક કમી થયા હોય, તમારા વખતે તમારી બહેનોના હક કમી થયા હોય, આવી નોંધો નાખવાની થતી નથી.
બરોબર. હા. જી સાહેબ. જી સાહેબ. બરોબર બરોબર સાહેબ.
માત્ર વારસાઈ એન્ટ્રી લેવાની છે, જેટલી વારસાઈ આવી હોય ને એ જ.
જી સાહેબ.
હા,
જી સાહેબ, એક સાહેબ 44 નંબરની નોંધ હતી, એમાં એવી નાખવાની થશે આમાં કે નહીં થાય? પહેલી જે
પ્રથમ નોંધ તો નાખવાની થશે જ. હા, 44 નંબર એટલે પાયાની પ્રથમ નોંધ છે.
બરોબર, પ્રથમ નોંધ છે, હા સાહેબ.
હા, એને મૂળ નોંધ કહેવાય. મૂળ નોંધ તો નાખવી, મૂળ નોંધ છેલ્લી નાખવાની, એટલે મૂળ નોંધ એમ શબ્દ આવશે કે આ મૂળ નોંધ છે. દર વખત તમને પૂછશે કે આ મૂળ નોંધ છે તો કે ના, આ મૂળ નોંધ છે તો કે ના, આ મૂળ નોંધ છે તો કે ના. છેલ્લી નોંધ જ્યારે આવે ત્યારે મૂળ નોંધ છે હા કરશો એટલે લોક થઈ જશે.
જી સાહેબ.
હા,
બરોબર સાહેબ. અને એમાં જે ખેતરનું નામ છે, આમ તો મને વારસાઈમાં 6 ખેતર મળ્યા છે.
ખેતરનું નામ અત્યારે નાખવાનું આવતું નથી.
હે, શું સાહેબ?
અરજીમાં ખેતરનું નામ નાખવાનું આવશે નહીં.
બરોબર.
એક
સર્વે નંબર નાખવાનો આવશે કોઈ સાહેબ ખેતરનો?
સર્વે નંબર તો આવશે જ ને પેલા, ખાતા નંબર સર્વે નંબર બંને આવશે. ખાતા નંબર કમ્પલસરી નથી. તમારો પ્રથમમાં ખાતા નંબર નાખજો પ્રથમ એન્ટ્રીમાં, પછી ક્યાંય ખાતા નંબર નહીં નાખતા, એટલે વિસંગતતા ન ઊભી થાય.
બરોબર બરોબર સાહેબ.
હા,
સર્વે નંબર બધા સાહેબ નાખવા પડે કે?
પ્રથમ વખત એક વખત તમારા નામે અરજી કરો છો એટલે તમારા નામનો ખાતા નંબર, તમારા નામનું ક્ષેત્રફળ, તમારા નામનો સર્વે નંબર.
જી સાહેબ, એટલે એમાં એવું છે.
ત્યાર પછી ક્યાંય વિગત નાખવાની થતી નથી ખાતા નંબરની, ખાલી સર્વે નંબર ને ગામ તાલુકા લઈને નાઈ જવાનું આગળ. એ તો કોમ્પ્યુટર બતાવશે. ખાતા નંબર નહીં નાખતા ક્યાંય, એન્ટ્રી આવશે પણ નહીં નાખતા. હા,
જી સાહેબ, એમાં પ્રશ્ન એવો હતો કે ખેતર નથી કરી સાહેબ ક્યાંય.
તમે ક્યારે ટ્રાય કરી છે? હા, તો ટ્રાય કરો ને. 10 વખત અરજી કરી શકશો, ચિંતા ન કરો. એક વખત અરજી ફેલ થઈ કેન્સલ, બીજી વખત અરજી ફેલ થઈ કેન્સલ. હા, છેલ્લી અરજી કન્ફર્મ કરો, એની પ્રિન્ટ કાઢવાની, સહી કરવાની, અપલોડ કરીને ચડાવવાની, એના પૈસા ભરો ત્યારે ફાઇનલ.
બરોબર. જી સાહેબ. જી સાહેબ.
ત્યાં સુધી બધું નકામું. હા, ત્યાં સુધી ગમે એટલી વાર અરજી કરી શકો, કોમ્પ્યુટર ના નહીં પાડે.
હા. પ્રશ્ન સાહેબ એ હતો કે મને વારસામાં 6 ખેતર મળ્યા છે ને એમાં એક ખેતર એવું છે કે જે દાદાથી નોંધથી ચાલી આવે છે ને બીજા પાંચ પાંચ ખેતર ખરીદેલા છે.
તો દાદાવાળી લાઈનમાં જ જવાનું, એ તમારા ભાગમાં આવ્યું છે ને, ન આવ્યું હોય તો લાઈન ચેન્જ કરી શકો.
તો જયારે આપણે હા
હા, દાદાવાળું છે એટલે.
હા, એ એટલે જયારે સર્વે નંબર નાખવાનો થાય ત્યારે એ જ ખેતરનો નાખો ને જે વારસાઈમાં ચાલ્યું આવે છે એનો.
અત્યારે તમારે તમારા કબજામાં હોય સર્વે નંબર નાખવાનો, પછી વારસાવાળી ચેનલમાં વહી જવાનું.
હા, એ મારા જ.
બરોબર સાહેબ.
તમે માનો કે ભાવનગરથી રાજકોટ આવો છો, જેટલી ચોકડી બદલે ભલે ને બદલે, તમારે રાજકોટ વાળી ચોકડી પકડી આવવાની.
હા, એટલે એ જ તે મારે કેવું હતું કે મને જે વારસામાં જે ખેતર મળ્યું આવે છે એનો જ સર્વે નંબર નાખું ને?
હા, હવે માનો કે રાજકોટ વાળો રસ્તો બંધ છે તો ગોંડલ થઈને રાજકોટ આવીએ ગઈ ને, ત્યાં ચોકડી આવે ત્યારે ગોંડલ બાજુ વહી જવાનું.
હા હા હા.
એમ તમારા ફાધરે જગ્યા ખરીદેલી હોય તો વારસાઈ બાજુની સર્વે નંબરમાં વહી જવાનું, સર્વે નંબર બદલી નાખવાનો વારસાઈમાંનો.
બરોબર.
હા
પણ સાહેબ, મને વારસામાં એક જ નંબર સળંગ મળ્યો આવે છે રાજકોટ.
મારા વાલા, એ જ કહું છું કે વારસાઈ તરફ વહી જવાનું સર્વે નંબરમાં.
ઓકે ઓકે સાહેબ, બરોબર બરોબર.
અત્યારે તો ગોંડલનો દાખલો આપ્યો કે ગોંડલ ચોકડીથી રાજકોટનો હાઈવે ટ્રાફિક વાળો છે, બંધ છે, તો ગોંડલ થઈને રાજકોટ આવતું રહેવાનું.
ઓકે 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 સાહેબ, આવી ગયો, ખ્યાલ આવી ગયો.
એમ ફરીને જવાનું, ત્યાં સર્વે નંબર બદલી શકો.
ઓકે.
એકને એક સર્વે નંબર જરૂરી નથી કે વારસાઈ. માનો કે મેં ખરીદેલી જમીન છે, તો મારે ખરીદેલી જમીનમાંથી મારી બીજી ખરીદેલી જમીન હોય એ બાજુ જવાનું, એ ખરીદેલી જમીન મારા બાપુજીએ ખરીદેલી જમીન હોય એ બાજુ જવાનું, મારા બાપુજીએ ખરીદેલી જમીનમાંથી બાપુજીની વારસાઈ હોય એ પાછી લેવાની, વારસાઈ વાળી જમીન, અને પછી મારે મારા દાદાની વારસાઈમાં વહી જવાનું.
જી સાહેબ. બરોબર
હા,
બરોબર. ઓકે ઓકે સાહેબ.
ઓડિયો મૂકીશ એટલે ખ્યાલ આવી જશે. હા, સારું છે, જાતે કામ કરો.
ઓકે ઓકે હાજી સાહેબ.
હા, ખૂબ ખૂબ આનંદ થયો.
ઓકે ઓકે હાજી સાહેબ. ના ના સાહેબ, મજા આવે છે તમારે.
અને શિક્ષક મિત્ર, એક બીજી અપેક્ષા રાખું કે બીજા ખેડૂતોને છે ને યુટ્યુબ તરફ વાળજો, એને કહેજો યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખે એટલે આવી ઘણી બધી માહિતી મળશે એમ.
હાજી સાહેબ.
હા,
મોકલું જ છું સાહેબ, મને તો તમારા વિડીયો નું વ્યસન થઈ ગયું. બપોર જમ્યા પછી કે લોકોને કેમ માવો ખાવો પડે, મારે તમારા બે ત્રણ વિડીયો જોવા પડે પછી જ મજા આવે.
ખરે, વાહ વાહ, સરસ સરસ. હા, ખૂબ ખૂબ આભાર. હાલો આવજો. હા.
ઓકે ઓકે, એક સાહેબ બીજો પ્રશ્ન હતો.